સુરેન્દ્રનગર એલસીબી પોલીસે ચકચારી બે લૂંટ કેસમાં ચાર આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે સુરેન્દ્રનગર મેગા મોલ સામે બનેલ ચકચારી લૂંટની ઘટના અને ઝીંઝુવાડા લૂંટ એમ બે ગુનાઓમાં ચાર આરોપીઓ ઝડપાયા છે સુરેન્દ્રનગર સામે બનેલ ઘટના મોબાઈલ અને લૂંટના ગુનામાં વપરાયેલા મોટર સાયકલ પોલીસે કબજે કર્યા સુરેન્દ્રનગરના બનાવમાં પોલીસે મહેન્દ્ર ઉર્ફે બારડો ઉર્ફે જીગો ચાવડા અને કાયદાના સંઘર્ષમાં આવેલ એક કિશોર સહિત બેને ઝડપી પાડ્યા ઝીંજુવાડાના આ બનાવમાં પોલીસે સુખદેવસિંહ ઉર્ફે હેતો બચુભાઈ ઝાલા અને જયદીપસિંહ સિદ્ધરાજસિંહ ઝાલાને ઝડપી પાડ્યા તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના વહેલી સવારે અગિયાર વાગ્યાના આસપાસ સુરેન્દ્રનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચિમનલાલ ભગવાનજી એન્ડ કંપનીના બે વ્યક્તિઓ મોટરસાયકલ ઉપર અઢાર લાખ વીસ હજારની રોકડ રકમ લઈ અને બેંકમાં જમા કરાવવા માટે જતા હતા એ દરમિયાન એક બાઈક ઉપર બે યુવાનોએ આવી કે જેમના મોઢે એમણે માસ્ક પહેરેલા હતા એમને બાઈક ઉપરથી પાડી દઈ છરી મારી અને એમનું થેલો જૂટું એને જતા રહેલા હતા આ બનાવ ગંભીર પ્રકારનો હોય એલસીબી એસઓજી બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી પ્રથમ આપણને જે નેત્રમની અંદર આ બાઈક અને એમના સવારો છે એમના સીસીટીવી ફૂટેજ મળ્યા હતા જે આપણને રાજ સીતાપુર સુધીના સીસીટીવી ફૂટેજ મળ્યા અને ત્યારબાદ આ ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા આપણને ગણપતિ ફાટસર વિસ્તારના બે વ્યક્તિઓ મહેન્દ્ર ઉર્ફે બાડો ઉર્ફે જીગો મનોજભાઈ ચાવડા અને એક સગીર વયનો આરોપી કે જ્યાં બંનેએ બાઇક ઉપર જઈ અને આ ગુનાને અંજામ આપેલો હતો આ બંને આરોપીઓને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવેલા છે અને એમની પૂછપરછ દરમિયાન એ વસ્તુ સામે આવેલી છે કે આ બે ઉપરાંત આ આરોપીઓએ અગાઉ આ વેપારી જે બેંકમાં જમા કરાવવા જાય છે એ રૂટની રેકી કરેલી છે અને આરોપીઓને અન્ય આરોપીઓએ ટીપ આપેલી છે એટલે એમાં એક વધુ આરોપી માર્શલ અમરનાથ આર્યા એ પણ ગણપતિ ફાટસરમાં રહે છે એનું નામ ખુલ્યું છે તપાસ દરમિયાન અત્યાર સુધી બે લાખ ત્રેપન હજાર રૂપિયાની રોકડ રકમ ગુનામાં વપરાયેલ છરી મોટરસાઇકલ અને મોબાઈલ રિકવર કરવામાં આવેલા છે અને એક જે વધુ આરોપી છે એનું નામ ખુલ્યું છે એ સિવાય અન્ય આરોપી છે એની પણ સંડોવણી હોવાનું અમને શંકા છે